આજે સુરત RTO ની કામગીરી અટવાશે. Inspector, assistant inspector, driving test દંડની કામગીરી આજે બંધ. સામૂહિક રજા પર ઉતરવાની નિર્ણયને પગલે અરજદારો અટવાશે. એડવાન્સમાં એપોઇન્ટમેન્ટ લેનારાઓએ RTO ના ધરમધક્કા ખાવાની નોબત આવી. પ્રોબેશન, બદલી, બઢતી, સળંગ નાઇટ ડ્યુટી જેવા પ્રશ્નોનું નિરાકરણ લાવવા હડતાલ કરાઈ.
એચડી પટેલ, સહાયક મોટર વાહન નિરીક્ષક, વર્ગ ત્રણ. અમારું આજનું જે નો લોગિન ડે છે એની અંદર અમે કોઈ પ્રકારનું લોગિન કરવાના છીએ નહીં અને આગળ જો અમારી માગણીઓ જેવી કે પ્રોબેશન, પ્રમોશન જો સંતોષકારક એનો કોઈ હકારાત્મક રીતે એનું કોઈ સોલ્યુશન નહીં આવે તો અગિયાર તારીખે માસ સીએલ અને ત્યારબાદ પંદર તારીખથી આખા ગુજરાતમાં તમામ RTO ખાતે માસ સીએલ રાખી અમે અમારું આંદોલન ચાલુ રાખીશું.
મુખ્યત્વે કઈ કઈ માંગણી છે સાહેબ?
મુખ્યત્વે અમારી જે માગણીઓ છે એમાં પ્રોબેશન, પ્રમોશન અને જે નાની નાની વાતોમાં જે નોટિસો આપીને જે લોકોના પ્રોબેશન, પ્રમોશન અટકાવી રાખેલા છે એનું હકારાત્મક ડિસિઝન લઈને એનું સોલ્યુશન લાવવામાં આવે એ અમારી મુખ્ય માગણી છે.
અરજદારો અટવાશે આ તમારી વિરોધ કામગીરીના આ બાબતે શું કરશો?
અરજદારો માટે પણ અમે સોલ્યુશન લાવ્યા છીએ. જે અરજદારોનું આજની એપોઇન્ટમેન્ટ હશે એને અમે નેક્સ્ટ વીકમાં અથવા ગમે ત્યારે અમારું જ્યારે પણ પોઝિટિવ એમાં સોલ્યુશન આવશે ત્યારે અમે એમ એ લોકોનો પણ ટેસ્ટની અરેન્જમેન્ટ કરી દઈશું.
તમારી માંગના પૂરી આગામી દિવસોમાં કઈ પ્રકારે વિરોધ કરશો?
અગિયાર તારીખે માસ સીએલ ઉપર જવાના છીએ. એના પછી જો કંઈ હકારાત્મક સોલ્યુશન નહીં આવે તો પંદર તારીખે આગળનો કાર્યક્રમ ચાલુ ચાલુ રહેશે.